કચ્છના માંડવી તાલુકાના કુખ્યાત બુટલેગરનો ચાલીસ પોઈન્ટ ઇઠોતેર લાખનો દારૂ કોડાઈ પોલીસે ઝડપી લીધા બાદ વધુ એક ખેપ એલસીબીને હાથ લાગી છે. ખાનાઈના સાગરીત સાથે મળી પંજાબથી મગાવેલો બ્યાસી લાખનો દારૂ અને બિયર મુન્દ્રા પ્રાગપર ચોકડી પાસે આવેલી રંગલા પંજાબ હોટલના પાર્કિંગમાંથી ઝડપાયો છે. જોકે રાબેતા મુજબ બુટલેગર પોલીસને હાથ લાગ્યો નથી. છેલ્લા ચાર મહિનામાં જ છ દારૂની ખેપમાં યુવરાજસિંહનો પાંચ પોઈન્ટ ઓગણીસ કરોડનો દારૂ પોલીસે જપ્ત કર્યો છે. માંડવીના તરગડીનો બુટલેગર યુવરાજસિંહ વજુભા જાડેજા તથા ખનાઈના જીતુભા મંગલસિંહ સોઢાએ પોતાના માણસો સાથે મળી પંજાબના તેમના સાગરીતો પાસેથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મગાવ્યો હોવાની બાતમી પોલીસને મળતા એલસીબીની ટીમે પ્રાગપર ચોકડી પાસે આવેલ રંગલા પંજાબ હોટલ પાસે ટ્રકમાં રેડ કરી હતી, જેમાં સિત્તેર લાખ બાવીસ હજાર ચારસોની કિંમતની સાત હજાર પાંચસો ને ચોર્યાસી બોટલ દારૂ અને રૂપિયા અગિયાર લાખ ચોર્યાસી હજાર ચારસોની કિંમતના પાંચ હજાર છસો ને ચાલીસ બિયરના ટીન મળી આવ્યા હતા.
અ, કામગીરીની વિગત બાબતે એવું છે કે પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને ડામવા માટે તેને સતત પેટ્રોલિંગ કરી અને તે બાબતે કોઈ પણ અ, ગેરકાયદેસર જણાઈ આવે તો તે એના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે રેન્જ આઈજી સાહેબ તરફથી અને એસપી સાહેબ તરફથી સૂચના હતી. જે અનુસંધાને એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી સાહેબ અને એલસીબીના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીના સ્ટાફ પ્રદ્યુમનસિંહ ગોહિલ અને રાજદીપસિંહ ગોહિલને ખાનગી રાહે બાતમી મળેલ કે તરગડી ગામના યુવરાજસિંહ વજુભા જાડેજા તથા ખનાઈના જીતુભા મંગલસિંહ સોઢા એ પંજાબમાંથી અ, ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી અને વેચવાની ફિરાકમાં છે. તે બાતમી અનુસંધાને પેટ્રોલિંગને વોચમાં હતા ત્યારે પ્રાગપર ચોકડી પાસે અ, એક ગાડી એમને જોવા મળીને જે ગાડી શંકાસ્પદ જણાતા તેની તપાસ કરતા તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો અ, મળી આવેલો અને તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે જે આ ગાડી છે આયદાન ગોવર્ધન ગઢવી એ એ આરોપીના સિન્ડિકેટનો એક સભ્ય છે, તેની એ ગાડી છે અને તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો અ, માલ એ લોકો વેચવાની ફિરાકમાં હતા. ટુલ કુલ ટોટલ મુદ્દામાલ જે છે ઇંગ્લિશ દારૂ એ બ્યાસી લાખ છ હજાર આઠસોનો પકડાયેલો છે અને ટ્રક સાથે ટોટલ કિંમત બાણું લાખ રૂપિયા જેટલી થાય છે. અ, જે સારી કામગીરી એ કરી અને કેસ રજીસ્ટર કરીને આગળની તપાસ હાલ એલસીબી પાસે ચાલુ છે. દારૂ અ, પકડવા માટે થઈને કાર્યવાહી જે પ્રમાણે તે હાલ ચાલુ છે અને ઉપરા ઉપરી જિલ્લા પોલીસથી પોલીસ સ્ટેશન મારફતે અને આપણી અલગ અલગ બ્રાન્ચો મારફતે કેસ કરવામાં આવે છે, તે જ રીતે આરોપીઓને પણ એ, અ, સત્વરે પકડવામાં આવે છે અને આરોપીઓ જે બી જગ્યાએ હશે તે લોકોનું ટેકનિકલ સર્વેલન્સને ખાનગી બાતમીદારોથી તમામ પ્રવૃત્તિઓ અ, આના પ્રયત્નો કરી અને આરોપીઓને સત્વરે પકડી પાડવા માટે તજવીજ હાલ ચાલુમાં છે.